બધાની પાસે સારા મકાન હોય, સારું ખાવાનું હોય, સારી મેડિકલ ફેસિલિટીઝ હોય, આ બધું જ હોય, પણ એના પાયામાં જો ધર્મ નહીં હોય તો આ બધો વિકાસ ધોવાઈ જશે. ભૌતિકતાના પૂરમાં આ બધો જ વિકાસ ધોવાઈ જશે, કારણ કે એ ભૌતિકતાને કારણે જે સંઘર્ષ, જે અશાંતિ, જે ઝઘડા, જે અપરાધો, જે ક્રાઇમ રેટ ઉપર જશે. એટલે કહે છે કે શાંતિના વાતાવરણમાં કોઈ પણ રાષ્ટ્ર તરક્કી કરે છે, અને એટલા માટે પાયામાં ધર્મ હોય તે જરૂરી. ચાર પુરુષાર્થમાં પહેલું સ્થાન આપ્યું ધર્મને. ધર્મ, અર્થ, કામ, પછી મોક્ષ. આ ત્રિવર્ગ કહેવાય. મોક્ષને છોડી દો તો ધર્મ, અર્થ અને કામ, એને આપણા શાસ્ત્રોમાં ત્રિવર્ગ કહે છે. અને એમાં આ હોય તો એનાથી જે પ્રાપ્ત થાય આ અને આ, એટલે કે ધર્મ હોય તો ધર્મને કારણે જે પ્રાપ્ત થાય અર્થ અને કામ, એ સુખી કરે, એ કલ્યાણ કરે. ધર્માદ અર્થશ્ચ કામશ્ચ સ કિમર્થમ ન સેવ્યતે. ધર્મ દ્વારા તમને અર્થ, તમારી આર્થિક તરક્કી, ધર્મ દ્વારા કામ, સુખ આપનારા બધા જ ભોગો તમને પ્રાપ્ત થશે. પણ એ ધર્મ વગર જો પ્રાપ્ત કર્યું તો પાયા વગર ગમે એટલી તમે ભવ્ય ઇમારત બાંધી હશે, ધરતીકંપનો આંચકો ખમી નહીં શકે. અરે ધરતીકંપ જવા દો, ક્યારેક તો સારું વાવાઝોડું આવી જાય ત્યાં હલબલે. ધર્મ નીવ હૈ, ધર્મ એ પાયો છે. અને ધર્મ એટલે ખાલી મંદિર, મસ્જિદ, ગુરુદ્વારા, ચર્ચ, ધર્મ એટલે ખાલી યજ્ઞ યાગાદિ પૂજા પાઠ નહીં. ધર્મ એટલે એવા ગુણોને ધારણ કરવા. ગુણો એટલે વેલ્યુઝ. સત્ય હોય માણસના જીવનમાં, નીતિ હોય, પરોપકારની ભાવના હોય, ભાઈચારાની ભાવના હોય, પ્રેમ હોય, કરુણા હોય, દયા હોય. કદાચ કોઈનાથી અપરાધ થઈ જાય તો એને ક્ષમાથી જોવાની ભાવના હોય. આ બધા જે ગુણો છે, વેલ્યુઝ, મૂલ્યો, એને જીવનમાં ધારણ કરવા એનું નામ ધર્મ.
જો એ હશે તો જ પછી અર્થ અને કામ તમને સમૃદ્ધ કરશે અને સુખી કરશે. અને માત્ર અર્થને કામથી તમે સમૃદ્ધ અને સુખી જ નહીં થાઓ, પણ અંતે મોક્ષ પણ તમારો સુનિશ્ચિત થશે. એટલે કૈવલ્યની જે પ્રાપ્તિ આપણે કહીએ છીએ, નહીં તો મુક્તિ થતી નથી. વાસનાઓ હજી એટલી બધી ભરી હોય, ઈચ્છાઓ અનંત હોય અને આયખું થઈ જાય પૂરું, અને પછી મરી જવું પડે ત્યારે ઓલી વાસનાને માણસ સાથે લઈને જાય અને વાસના પછી પુનરપી જનનમ પુનરપી મરણમ પુનરપી જનની જઠરે શયનમ, ચોર્યાસીના ચક્કરમાં માણસને ભટકાવ્યા કરે, જીવને ભટકાવ્યા કરે. કદાચ કોઈ પુનર્જન્મમાં ન માનતું હોય, જેમ કે ચાર્વાક દર્શન આપણે ત્યાં છે, એ પુનર્જન્મમાં નથી માનતા, તો આ જન્મને ને અત્યારનું જે જીવન છે એ તો હાવ રોકડી બાબત છે ને વાલા, એને તો માનવું જ પડે. અને આ જીવનની અંદર તમને સુખ ખપે છે, દુઃખ કોઈને નથી જોઈતું, આ તો પાકી વાત. સુખમ મે ભૂયાત દુઃખમ મે મા ભૂત. જો આ તમારી જરૂરિયાત હોય તો એના માટે ધર્મની જરૂર છે. માટે ધર્મમ ભજસ્વ સતતમ, ધર્મ સતત કરો. આપણે એમ માનીએ છીએ કે મંદિરમાં જઈ પૂજા પાઠ કરીએ એટલો સમય ધર્મ. ના, ધર્મમ ભજસ્વ સતતમ. ઘણાને એમ થાય કે ધર્મ છે ને એ ઔષધિ જેવો છે, માંદા પડીએ ત્યારે લેવાની દવા. ભગવાન એટલે ઘણાને માટે સંકટ સમયે ખેંચવાની સાંકળ. ત્યારે એવા હનુમાન ચાલીસા કરે, હનુમાનજીની સામે ઊભો રહીને જય હનુમાન જ્ઞાન ગુણ સાગર. કેમ? તો કે સંકટ સે હનુમાન છુડાવે, મન ક્રમ બચન ધ્યાન જો લાવે, અષ્ટ સિદ્ધિ નવ નિધિ કે દાતા. જે કંઈ જોતું હોય અથવા તો સંકટમાં ફસાયા હોય તો હનુમાનજીને ભજે, બાકીના સમયમાં નહીં ભજવાનું. ઔષધિવાળી વાત કે હવે હાજા હારા થઈ ગયા, હવે દવા ખાવાની જરૂર નહીં, ગરજ સરીન વૈદ વેરી, એમ કામ થઈ જાય એટલે હનુમાન આપણા માટે. ધર્મ ઔષધિ નહીં હૈ કે જબ બીમાર હો જાઓ તબ સેવન કરો. ઘણા લોકો એમ કહે છે નહીં નહીં, ધર્મ એ તો અન્ન છે, અન્ન તો રોજ ખાવું પડે. ધર્મ એવો અગત્યનો. સારું, પણ અન્ન વગર પણ થોડાક દિવસ માણસ જીવી શકે.
એકાદશીના ઉપવાસ કરતા હોય છે લોકો. અન્ન વગર પણ માણસ જીવી શકે. તો ઘણા લોકો એમ કે નહીં, ધર્મ છે ને એ જળ છે. ઉપવાસના દિવસે પણ માણસ પાણી તો પીવે ને, એ પાણી જેટલું અગત્યનું છે એટલો ધર્મ અગત્યનો છે. અરે પણ વાલા, નિર્જળા પણ એકાદશી કરતા હોય છે લોકો. અંબરીશ રાજાએ નિર્જળા એકાદશીનું વ્રત કરેલું. ધર્મ ન ઔષધિ હૈ, ધર્મ ન અન્ન હૈ, ધર્મ ન જલ હૈ. ધર્મ ક્યા હૈ? ધર્મ હૈ જીવન કા ઓક્સિજન, પ્રાણવાયુ. Every minute, every second you are supposed to breathe. શ્વાસ ચાલતા અટકી જાય, વાત પૂરી. કે પ્રાણવાયુ ના હોય તો જીવન ટકે જ નહીં. સતત શ્વાસ લેતા રહેવાના હોય છે. એમ ધર્મમ ભજસ્વ સતતમ, કારણ કે જીવનનો પ્રાણવાયુ છે વાલા. એટલે દરેક વખતે હું બોલું તો ધર્મ મારી સાથે હોય તો મારે શું બોલાય શું ન બોલાય એનો વિવેક ધર્મ મને આપે. હું ખાવા બેસું ત્યારે ધર્મ મારી સાથે હોય, શું ખવાય શું ન ખવાય, શું પીવાય શું ન પીવાય એનો વિવેક ધર્મ મને આપે. અને જે ખાવા યોગ્ય છે, પીવા યોગ્ય છે, એને હું પહેલા ભગવાનને સમર્પિત કરું. બ્રહ્માર્પણમ બ્રહ્મ હવિર બ્રહ્માગ્નૌ બ્રહ્મણાહુતમ બ્રહ્મૈવ તેન ગંતવ્યમ બ્રહ્મ કર્મ સમાધિના. ભગવાનને અર્પણ કરીને પછી જમું એ પ્રસાદ બને. સૂતી વખતે હું ભગવાનને યાદ કરીને પ્રભુને પ્રણામ કરીને શયન કરું. દિવસ દરમિયાન થયેલી ભૂલોની હું માફી માગું પરમાત્મા પાસે. કરચરણ કૃતમ વા કાયજમ કર્મજમ વા શ્રવણ નયનજમ વા માનસમ વા અપરાધમ વિહિતમ વિહિતમ વા સર્વમેતત ક્ષમસ્વ જય જય કરુણાબ્ધે શ્રી મહાદેવ શંભો. દિવસ દરમિયાનના બધા જ કર્મો પ્રભુને સમર્પિત કરી. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ ત્વમેવ બંધુશ્ચ સખા ત્વમેવ ત્વમેવ વિદ્યા દ્રવિણમ ત્વમેવ ત્વમેવ સર્વમ મમ દેવ દેવ. આવા ભરોસા સાથે ભગવાનના ચરણમાં માથું મૂકી અને શયન કરીએ તો ધર્મને આપણે સતત ભજ્યો. ધર્મમ ભજસ્વ સતતમ. સવારના જાગીએ તો પણ સીધા હથેળીમાં ભગવાનના દર્શન કરીને કરાગ્રે વસતે લક્ષ્મી કરમૂલે સરસ્વતી કરમધ્યે તુ ગોવિંદ પ્રભાતે કરદર્શનમ. હાથમાં ભગવાનના દર્શન કરવા. જે હાથમાં ભગવાન રહેતા હોય હાથથી ક્યારેય ખોટા કામ ન થાય. પલંગ ઉપરથી ધરતી ઉપર પગ મૂકીએ એટલે પહેલા માં ધરતીને પ્રણામ કરવાના. સમુદ્ર વસને દેવી પર્વતસ્તન મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શં ક્ષમસ્વ મે. દાંતણ કરવા જઈએ દાંતણનો મંત્ર શ્લોક છે. નાવા જઈએ તો નાવા માટેનો શ્લોક છે. એક એક વાત ઋષિઓએ આપણને સમજાવી છે. ધર્મમ ભજસ્વ સતતમ. કામ કરતા જાઓ અને દરેક કામમાં ધર્મને સાથે રાખીને કાર્ય કરો. તમને કોઈ દી એવું કહેવાની જરૂર પડી કે રોટલા ઘડજો, રોટલા ઘડજો, રસોઈ કરજો, પણ હારોહાર શ્વાસ લેતા જાજો માં બેન, શ્વાસ લેવાનું ભૂલાય નહીં, એવું કેવું પડે? જમો તમ તારે પ્રેમથી જમો, પણ શ્વાસ લેવાનું ભૂલાય નહીં. દાળ ભાત તો લેજો, લાડવા લેજો, ફરસાણ લેજો, પણ શ્વાસ લેજો ખાસ, શ્વાસ લેવાનું ભૂલતા નહીં. માં છોકરાને સુવડાવવા આવે ને પછી માથે ગોદડું ઓઢાડે, સુઈ જા બેટા, good night, don't forget to breathe, આવું કેવું પડે છે મમ્મીએ? અને કોરોનાના કાળમાં તો જ્યારે લંગ્સ બધા એ વાયરસથી ઘેરાઈ ગયા હતા ત્યારે શ્વાસ લેવો તો નહોતો લઈ શકાતો, અને કેવી દશા હતી. પ્રાણવાયુ વગરની જેવી દશા થાય અને પછી ક્યારેક તો જીવન સમાપ્ત થઈ જાય, એમ ધર્મ વગર આવી દશા થશે અને ધર્મ વગર સમાજ સમાપ્ત થઈ જશે. જીવનની શાંતિ, જીવનનું સાચું સુખ, આ બધું ધર્મ વગર જતું રહેશે. કેવળ ભૌતિકતા ઉપર આપણે એટલો બધો ભાર ન મૂકીએ. ભૌતિકતા, ભૌતિક સુખો જરૂરી છે, પણ ફરીથી કહું, ધર્મના પાયા ઉપર જો વિકાસની ઇમારત ઊભી કરશો તો એમાં સુખેથી રહી શકશો. નહીં તો એની એ ઇમારત ક્યારેક એવો ઝાટકો લાગશે, જો ધર્મનો ઊંડો પાયો નહીં હોય તો એ ઇમારત એવી પડશે કે એમાં ને એમાં દટાઈ જશું. આપણે ને આપણે આપણા ને આપણા રૂપિયામાં દટાઈ મરીએ છીએ.
આપણી ને આપણી પ્રજા બગડે છે અને દુખી થઈને લોહીને આહુડે એ રડાવે છે. કેમ? કારણ કે ધર્મ નથી. વિમલજીએ બહુ સ્પષ્ટ રીતે વાત કરી કે બીજા બધાય કાર્યો કરવાના છે, પણ ધાર્મિક સંસ્કારો, ધર્મ ભાવના દ્રઢ થાય વ્યક્તિ વ્યક્તિના હૃદયમાં, સમાજની અંદર, એ અત્યંત આવશ્યક છે. નહીં તો આ બધું જ ધોવાઈ જશે. માટે ધર્મમ ભજસ્વ સતતમ ત્યજલોક ધર્માન સેવસ્વ સાધુ પુરુષાન જહિ કામ તૃષ્ણામ અન્યસ્ય દોષ ગુણ ચિંતનમાશુ મુક્ત્વા સેવા કથા રસમહો નિતરામ પિબત્વમ. ધર્મમ ભજસ્વ સતતમ. અને એ ધર્મની વાત, અને એમાંય પછી ધર્મની વાત કરતા કરતા પરમ ધર્મની વાત શ્રીમદ ભાગવત કરે છે. ધર્મ શું? તો ધર્મના લક્ષણ બતાવ્યા. પરમ ધર્મ શું? મનુષ્યનો પરમ ધર્મ, સૌથી શ્રેષ્ઠ એ ધર્મ એટલે શું? અને ભાગવતજીમાં એનો જવાબ આપ્યો, સવૈ પુંસામ પરો ધર્મો યતો ભક્તિ અધોક્ષજે અહૈતુક્ય પ્રતિહતા યયાત્મા સંપ્રસીદતિ. મનુષ્યનો પરમ ધર્મ એ જ છે જે ધર્મનું આચરણ કરતા ભગવાન માટે પ્રેમ થાય, એટલે કે ભક્તિ જાગૃત થાય. ભગવાન માટેનો પ્રેમ એનું નામ ભક્તિ. અને ભગવાન માટેનો પ્રેમ એટલે શું? ભગવાન ક્યાં રહે છે? ઈશ્વર સર્વભૂતાનામ હૃદ્દેશેર્જુન તિષ્ઠતિ. પ્રાણી માત્રના હૃદયમાં ભગવાન રહેલા છે. જડ ચેતન બધું ભગવાનનું જ રૂપ છે. સિયા રામ સિયા રામ મય સબ જગ જાની, સિયા રામ મય સિયા રામ મય સબ જગ જાની, કરમ પ્રણામ જોરી જુગ પાની, કરમ પ્રણામ જોરી જુગ પાની. સૌની અંદર ભગવાનના દર્શન કરતા કરતા સૌના માટે પ્રેમ થાય, અનુરાગ થાય, આદર થાય, એ મનુષ્યનો પરમ ધર્મ. જે ધર્મ પ્રાણી માત્ર પ્રત્યે તમારા દિલમાં પ્રેમને જાગૃત કરે એ જ મનુષ્યનો પરમ ધર્મ છે. આમ ભલે આપણે હવ પોતપોતાના ધર્મને શ્રેષ્ઠ બતાવવાની કોશિશ કરીએ, પણ ના, ભાગવત સીધી સાદી વ્યાખ્યા આપે. અને આ યુનિવર્સલ વાત છે વાલા, કે જે પણ ધર્મનું આચરણ કરતા પ્રાણી માત્ર પ્રત્યે પ્રેમ જાગે. કારણ કે સત્ય એ છે કે સર્વમ ખલુ ઇદમ બ્રહ્મ. આ જે કંઈ છે એ બધું ભગવાનનું જ સ્વરૂપ છે, ભગવાન સિવાય બીજું કશું નથી. જડ ચેતન જગ જીવ જત સકલ રામમય જાની. અને એટલા માટે એ પ્રભુ માટે પ્રેમ એટલે આ સૌના માટે પ્રેમ. તો એ સત્યનો જેને સાક્ષાત્કાર થાય એના હૈયામાંથી પ્રેમનું, પ્રેમની અંદરથી એવી એક આગ પેદા થાય કે એમાં વેરઝેર તો બધું બળીને ભસ્મ જ થાય અને કરુણાનું ઝરણું એવું વહે. ભાગવતની વાત કરીએ છીએ એટલે આ ભાગવત આપણને મળ્યું ને એ પણ એક કરુણાને કારણે. કારુણ્યાત સંપ્રકાશિતમ. જો ભગવાનના હૃદયમાં કરુણા જાગે નહીં તો આ ભાગવત આપણને મળે નહીં. જો શુકદેવજીના મનમાં કરુણા ન જાગી હોત તો એ રાજા પરીક્ષિતને કથા સંભળાવવા બેઠા જ ન હોત. એ કૌપિનધારી પરમહંસ મહાપુરુષને શું જોતું હતું પરીક્ષિત પાસેથી? ભલે ને ચક્રવર્તી રાજા હતો પરીક્ષિત, પણ એને કઈ મોટી દક્ષિણા મળશે કે રાજા મારી કથા સાંભળશે તો છાપામાં મારા ફોટા છપાશે, આવી કોઈ જાતની કામના શુકદેવજી જેવા પરમહંસના મનમાં નહોતી. અને હાથ હાથ દિવસ પલોઠી મારીને બેઠા રહ્યા, રાજાનું આધ્યાત્મિક માર્ગદર્શન કરતા રહ્યા, કથા સંભળાવતા રહ્યા. કેમ? કરુણા જાગી.
માત્ર કરુણા, કરુણા, કરુણા. તો સત્ય, પ્રેમ અને કરુણાની જે વાત કરીએ છીએ આપણે, એ કેટલું સાચું, આ ત્રણ જ શબ્દોમાં ઘણું બધું આવી જાય છે. તો સત્ય એ છે કે આ બધું જ ભગવન્મય છે, અને એટલા માટે વેર નહીં, સૌને વંદન. નરસિંહ મહેતાનું હોય, જુનાગઢનો નરસિંહ એનું પદ, અને પોરબંદરનો ગાંધી એનું પ્રિય, અને આખા વિશ્વની અંદર જે પ્રસિદ્ધ થયું. વચ્ચે તો કંઈક એવું થયું હતું કે આપણા I think વિદેશ મંત્રી સ્વર્ગીય સુષ્માજી હતા, ત્યારે એમણે વિશ્વ આખાના ગાયકોની પાસે આ ભજન ગવડાવ્યું. કાં એનું આખું એક એક કડી આણે ગાય, એક કડી આણે ગાય, એક કડી આણે, એમ આખી દુનિયાના જે ગાયક કલાકારો હતા એમણે આ ભજન ગાયું. વૈષ્ણવ જન તો, રાગ ખમાજ, વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય મન અભિમાન ન આણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. એની જ આ પંક્તિ, સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે.
સકળ લોકમાં સૌને વંદે, નિંદા ન કરે કે રે. વાચ કાચ મન નિશ્ચલ રાખે, વાચ કાચ મન નિશ્ચલ રાખે, ધન ધન જનની તેની રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ.
સમદ્રષ્ટિને
તૃષ્ણા ત્યાગી,
સમદ્રષ્ટિને તૃષ્ણા ત્યાગી, પરસ્ત્રી જેને માત રે.
જિહ્વા થકી અસત્ય ન બોલે, જિહ્વા થકી અસત્ય ન બોલે, અને પરધન નવ ઝાલે હાથ રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ, જે પીડ પરાઈ જાણે રે. વૈષ્ણવ જન તો તેને કહીએ. એક એક શબ્દો નરસિંહ મહેતાના, અને એટલા માટે ગાંધી બાપુને બહુ ગમી ગયા. વિચાર તો કરો, સૌરાષ્ટ્રની આ ધરણી અને અહીંયા કેવા કેવા નરપુંગવો પાક્યા.
નરસિંહની લેખની, નરસિંહના શબ્દો, નરસિંહની અનુભૂતિ, નરસિંહની ભાવના અને ગાંધી બાપુ જેવી એક વિશ્વ વિભૂતિ પોરબંદરની આ ધરતીમાં એ વિભૂતિ પ્રગટ થઈ. આખી દુનિયાએ એની નોંધ લેવી પડી. હા, અને એ ગાંધી બાપુને કારણે નરસિંહના આ શબ્દો આખા વિશ્વની અંદર પહોંચ્યા. દુનિયા આખીના કલાકારોએ ગાયું. બોલો, મેં સાંભળ્યું પાછું એ ભજન. એ લોકોના પ્રોનાઉન્સિએશન પોતાની એ રીતના, વૈષ્ણવ જન તો તેને કહીએ, એવી રીતે વાલાઓએ ગાયું.
મોહ માયા વ્યાપે નહીં જેને, મોહ માયા વ્યાપે નહીં જેને, દ્રઢ વૈરાગ્ય જેના મન મારે,
જેના મન મારે રામ નામ શું તાળી રે લાગી, રામ નામ શું તાળી રે લાગી, સકળ તીરથ તેના તન મારે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ. બધાય શાસ્ત્રોનું, ભાગવતનું જાણે આમાં અર્ક આમાં સમાઈ ગયો હોય એવું પદ. આ બધા ગુણોને ધારણ કરવા એનું નામ ધર્મ.
વર્ણ લોભીને કપટ રહિત છે, વર્ણ લોભીને કપટ રહિત છે, કામ
કપટ રહિત છે, કપટ રહિત છે, કામ ક્રોધ નિવાર્યા ભણે નરસૈયો એનું દર્શન કરતા, ભણે નરસૈયો એનું દર્શન કરતા, કુળ તો તેર તાર્યા રે. વૈષ્ણવ જન તો તેને રે કહીએ જે પીડ પરાઈ જાણે રે. પર દુઃખે ઉપકાર કરે તોય, પર દુઃખે ઉપકાર કરે તોય, મન અભિમાન ન આણે. વૈષ્ણવ જન તો તેને કહીએ પીડ પરાઈ જાણે. વૈષ્ણવ જન તો તેને કહીએ, વૈષ્ણવ જન તો તેને કહીએ,
વૈષ્ણવ જન તો
તેને કહીએ.